નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય તરફથી આજથી મિત્રો વરસાદની નવી સિસ્ટમ છે તે મિત્રો સક્રિય થઈ ગઈ છે અને ગુજરાત રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ છે તે પણ આજથી મિત્રો શરૂ થઈ ગયો છે. તો તમને મિત્રો જણાવી દે કે 11, 12 અને 13 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારો સાથે કચ્છ લાગુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ વરસાદ ભૂકા કાઢશે તેવી હાલ અત્યારે મિત્રો સિસ્ટમના કારણે જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરમાંથી એક લો પ્રેશર સિસ્ટમનો જે પણ ટ્રક છે તે આગળ વધતો જોવા મળી રહ્યો છે. જો મિત્રો લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્ય તરફ ભેજવાળા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે અને દરિયા કિનારાના વિસ્તારો જ્યાં મિત્રો ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે પણ વિસ્તારો છે તેમાં પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ આજ વહેલી સવારથી જ રહેલું હતું. બપોરે પણ મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે અને આજે રાત્રે પણ મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ રહેવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલ અને મિત્રો પરેશભાઈ ગોસ્વામી પણ લેટેસ્ટ આગાહી કરી છે. સાથે જ મિત્રો જાણીતા એવા હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલે પણ એક લેટેસ્ટ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર મિત્રો આ આગાહીમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાં જે પણ મિત્રો વરાપની આગાહી હતી એ હવે મિત્રો 3 દિવસની વરાપની આગાહી પૂરી થઈ ગઈ છે અને હવે પછીની મિત્રો જે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે એ મિત્રો 13 તારીખ સુધી વાતાવરણની અંદર છે. તો એ મિત્રો ક્લાઇમેટ ચેન્જને અસર થતી જોવા મળશે. તો વિવિધ મોડલના ભાગરૂપે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને એના ભાગરૂપે મિત્રો અત્યારે વરસાદના જે પણ નવા રાઉન્ડને લઈને મિત્રો એક નવી આગાહી કરાઈ છે. સાથે જ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે સ્ક્રીનની ઉપર કચ્છના જે પણ મિત્રો તમામ લાગુના જે પણ જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે અને વરસાદ પણ મિત્રો ધીમી ધારે પડી રહ્યો છે. તો જેમાં મિત્રો રાપર છે, ગાંધીધામ છે, માંડવી છે, સાથે જ મિત્રો નલિયા છે, લખપત છે, ખાવડા છે, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ રહેલો છે. સાથે જ મિત્રો પશ્ચિમી ભાગના વિસ્તારોમાં જેમાં મિત્રો દ્વારકા છે, ઓખા છે, ભાટિયા છે, ખંભાળિયા છે, તેમજ મિત્રો લાલપુર છે, જામનગર છે, ભાણવડ છે, સાથે જ મિત્રો જે પણ પોરબંદરના લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો જૂનાગઢના વિસ્તારોની વાત કરી દઈએ તો ખાસ કરીને મિત્રો ભાવનગર અને અમરેલીના આ બે જિલ્લા એવા છે કે જ્યાં મિત્રો અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ભાવનગર અને અમરેલીના દરેક જિલ્લાઓની અંદર દરેક વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદ પડી રહ્યો છે. મિત્રો અત્યારની જે પણ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, સાથે જ મિત્રો હવામાનના અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે પણ આગાહી કરી છે તો એમના થકે જે પણ આગાહી કરવામાં આવી છે તો અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ મિત્રો ભૂક્કા બોલાવી રહ્યો છે.
ખાસ કે મિત્રો દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ તેમજ મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર તેમજ મિત્રો તે જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી અત્યારે મિત્રો એક ટ્રફ લાઇન છે, અત્યારે મિત્રો એક ટ્રફ છે તે મિત્રો પસાર થતી જોવા મળી રહી છે. મિત્રો, અગાઉ પણ આપણે આગાહી જોઈ હતી કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને એ લો પ્રેશરના સિસ્ટમના વાદળછાયા વાતાવરણ રહેલા છે અને એ સમગ્ર મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને ઉત્તર ભારત તરફ ગતિ કરશે. એમાંથી હવે જે પણ મિત્રો ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે, તમે મિત્રો સ્ક્રીનની ઉપર જોઈ શકો છો કે આ રીતના કંઈક મિત્રો ગતિ કરશે અને એમાં પણ મિત્રો ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે પણ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને મિત્રો ગુજરાત રિજનના ભાગ કહેવામાં આવે છે, તો તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે. તો 2 દિવસની વરાપ હતી, પરંતુ વરાપ વચ્ચે પણ આગાહી કરવામાં આવી છે. એ પ્રકારની ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર હાલ અત્યારે અસર પણ જોવા મળી રહી છે. તો એ થકી મિત્રો હાલ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો ડુંગરપુર છે, ખાંભા તેમજ ખેડબ્રહ્મા છે, હિંમતનગર છે, મહેસાણા છે, પાલનપુર છે, આબુ રોડ છે, રાધનપુર છે, ઉદયપુર છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે જ મિત્રો ધીમી ધારે અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદનો વરસાદ તમને મિત્રો જોવા મળી શકે છે. તો સાથે જ મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, જસદણ, ધોલકા, નડિયાદ અને આ વિસ્તારોની અંદર પણ અત્યારે ધીમી ધારે વરસાદ તમને જોવા મળી શકે છે.